કૃષ્ણ કનૈયા
લાલ કી જય, અંબે માત કી જય.
શ્રી અંબે
નંદજીને ઘેર આજ આનંદ વરતાય, આનંદ વરતાય, કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
નંદજીને ઘેર આજ આનંદ વરતાય, આનંદ વરતાય, કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
શંખનાદ ઘંટનાદ પુષ્પવૃષ્ટિ થાય, પુષ્પવૃષ્ટિ થાય, કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
શ્રાવણ વદ નોમ ગુરુવારનું પ્રભાત છે.
શ્રાવણ વદ નોમ ગુરુવારનું પ્રભાત છે.
ગોપ ગોપી ગેલા બની દર્શનીએ જાય, દર્શનીએ જાય, કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
કાનુડાના મંગળ ત્યાં ગીતો ગવાય, ગીતો ગવાય, કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
ધજા ફરકાવી પૂર્યા રંગોળીને સાથિયા.
ધજા ફરકાવી પૂર્યા રંગોળીને સાથિયા.
ભૂદેવોને ગાયોના દાન જ દેવાય, દાન જ દેવાય, કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
અબિલ ગુલાલ ઉડે ગોરસના છાટણા.
અબિલ ગુલાલ ઉડે ગોરસના છાટણા.
જબલા ટોપીને શ્રીફળ ભેટમાં ધરાય, ભેટમાં ધરાય. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
મંડળના મોહનનું મલકતું મુખ છે.
મંડળના મોહનનું મલકતું મુખ છે.
હરખના આંસુડે નૈનો છલકાય, નૈનો છલકાય. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
નંદજીને ઘેર આજ આનંદ વર્તાય, આનંદ વર્તાય. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
શંખનાદ ઘંટનાદ પુષ્પવૃષ્ટિ થાય, પુષ્પવૃષ્ટિ થાય. કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
કાનો ઝૂલે છે માતા જશોદાને પારણે.
નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરાનંદ ભયો.
જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલખી.
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલખી.
જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા,
और दिया पालकी,
હાથી દિયા ઘોડા દિયા.
और दिया पालकी.
રાધે કૃષ્ણ
ગોપાલ કૃષ્ણ,
રાધે કૃષ્ણ
ગોપાલ કૃષ્ણ,
રાધે કૃષ્ણ
ગોપાલ કૃષ્ણ,
રાધે કૃષ્ણ.
ગોપાલ કૃષ્ણ.
નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરાનંદ ભયો.
જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા.
और દિયા પાલકી.
ડાકોરમાં કોણ છે?
રાજા રણછોડ છે,
ડાકોરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
માંગુ દસ
આપે વીસ, એ જ
દ્વારકાધીશ.
વીસ માંગુ દસ આપે વીસ, એ જ આપણો દ્વારકાધીશ.
કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી.
કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય.